Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું કેરીના ગોટલીનો મુખવાસ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. અહીંયા મેં 25થી 30 કેરીની ગોટલી લીધી છે. કેરીની ગોટલીને સૂકવીને એમાંથી આ રીતે અંદરથી ગોટલી કાઢી લેવાની. હવે આપણે આ ગોટલીને એક તપેલીમાં પાણીમાં નાખવાની છે. તો ગોટલી બરાબર પાણીમાં ડૂબે એ રીતનું આપણે પાણી લઈશું. બધી ગોટલીને બરાબર પાણીમાં ડૂબાડી દેવાની. હવે આપણે આને 2થી 3 કલાક માટે ઢાંકીને એક સાઈડ ઉપર મૂકી દઈશું. તો આ રીતે મેં ઢાંકીને 3 કલાક માટે મૂક્યું હતું. હવે ખોલીને આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો પાણીનો રંગ એકદમ યલો થઈ ગયો છે. તો હવે આપણે આ પાણીને કાઢી લઈશું અને ફરીથી એમાં ચોખ્ખું પાણી નાખીશું. આ રીતે 2થી 3 વખત આપણે પ્રોસેસ કરવાની છે. બધું જે યલો પાણી છે બધું નીકળી જવું જોઈએ, જેથી કેરીમાં જે પણ કડવાશ છે ગોટલીમાં એ નીકળી જશે. આ ત્રીજી વખત મેં કર્યું છે. તમે જોઈ શકો છો હજી પણ પાણી આપણું થોડું પીળું છે. તો જ્યાં સુધી આવું ચોખ્ખું પાણી ના આવે ત્યાં સુધી આપણે ગોટલીને 2-2 કલાક માટે પલાળીને એનું પાણી બદલતા રહેવાનું છે. આમ કરવાથી મુખવાસ આપણો કડવો નથી બનતો. હવે ફાઇનલી આપણે ગોટલી સરસ સાફ થઈ ગઈ છે. તો આપણે આ ગોટલીને પાણી નિતારીને કુકરમાં લઈ લઈશું. તો 2-2 કલાક કરીને મેં અહીંયા ગોટલીને 4થી 5 વખત પલાળી હતી પાણીમાં. હવે ગોટલીને આપણે આ કુકરમાં આ રીતે લઈ લઈશું. ત્યારબાદ આપણે આમાં પાણી નાખીશું. તો આ રીતે 2 ગ્લાસ જેટલું મેં પાણી નાખ્યું છે. હવે આપણે કુકરનું લીડ બંધ કરીને 2થી 3 સીટી આપણે લેવાની છે.
તો 3 સીટી લીધા પછી કુકર આપણે ઠંડુ થાય ત્યારબાદ ખોલી લેવાનું છે અને આ રીતે કોઈ પણ કાણાવાળા વાસણમાં આપણે બધી ગોટલીઓ કાઢી લઈશું, જેથી જે એક્સ્ટ્રા પાણી છે એ બધું નીકળી જાય. હવે આપણે આ ગોટલીને થોડીવાર ઠંડી થવા દઈશું. ગોટલી થોડી ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે ચાકુની મદદથી આ રીતે તમને જે શેપ ગમે એ શેપમાં તમે કટ કરી શકો છો. આ રીતે લાંબી અથવા તો આ રીતે નાના નાના ટુકડાવાળી તમે કટ કરી શકો છો. જે પણ તમારી ઈચ્છા હોય એ પ્રમાણે આપણે કટ કરી લેવાની. તમે ઈચ્છો તો આને મોટા કાણાવાળી જે છીણી હોય છે એનાથી છીણી પણ શકો છો. આ રીતે આપણે બધી જ ગોટલીને કટ કરવાની છે. તો અહીંયા મેં બધી જ ગોટલીને આ રીતે કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ ગોટલીને આ રીતે એક મોટી પરાતમાં કપડું નાખીને એને સૂકવવાની છે. તો આ રીતે ખુલ્લી ખુલ્લી આપણે નાખી દઈશું. આ ગોટલીને આપણે લગભગ 2થી 3 દિવસ માટે સૂકવવાની છે, જેથી આમાં જે પણ પાણીનો ભાગ છે એ બધો સુકાઈ જાય અને આપણી ગોટલી સરસ ડ્રાય થઈ જાય. તો 2 દિવસ બાદ આ ગોટલી સરસ રીતે સુકાઈ ગઈ છે, એકદમ સરસ કડક થઈ ગઈ છે. આમાં બિલકુલ પાણીનો ભાગ હવે નથી, અંદરથી સોફ્ટ છે પણ ઉપરથી પાણીનો બિલકુલ ભાગ આમાં હવે નથી. તો આ ગોટલીને તમે આ રીતે સૂકવેલી ગોટલીને તમે સ્ટોર કરીને મૂકી શકો છો. જ્યારે તમારે જરૂર હોય મુખવાસની ત્યારે એમાંથી થોડો ભાગ લઈને આપણે એને બનાવી શકીએ છીએ. તો અહીંયા મેં થોડું ઘી ગરમ કર્યું છે. હલકું થોડું ઘી ગરમ થાય એટલે આપણે એમાં જેટલી આપણે ગોટલીનો મુખવાસ બનાવવાનો હોય એટલી ગોટલી લેવાની. બધી ગોટલીનો એકસાથે મુખવાસ નહીં બનાવવાનો. તો અહીંયા મેં લગભગ એક ડીશ જેટલી ગોટલી લીધી છે. કપથી માપીએ તો મેં અહીંયા 1 કપ સૂકવેલી ગોટલીનો ઉપયોગ કર્યો છે. એને આપણે ધીમા તાપે આ રીતે ઘીમાં સાતળી લઈશું. થોડો એનો કલર ચેન્જ થાય એટલે આપણે એને ઘીમાંથી કાઢી લઈશું. તો ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે. આ રીતે ગોટલીનો મુખવાસ બનાવશો તો બધું જ ઘી બરાબર નિતારીને આપણે એને કાઢી લેવાનું છે.
તો અહીંયા મેં ઘીમાં તળીને ગોટલીને આ રીતે ડીશમાં લઈ લીધી છે. હવે આપણે એક મસાલો બનાવીશું. તો અહીંયા મેં 1 ચમચી જેટલું આમચૂર પાવડર લીધું છે, 1/4 ટીસ્પૂન જેટલું સોલ્ટ લીધું છે અને હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો લીધો છે, સાથે 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર લીધો છે. બધું આપણે આ રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે આ રીતે મિક્સ કર્યા બાદ જે ગરમ ગોટલી છે આપણી તળેલી, એના પર આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તો બધો જ મસાલો આપણે ગોટલી પર નાખી દઈશું અને સારી રીતે ગોટલીને મિક્સ કરી લઈશું. ગોટલી બરાબર એકદમ ઠંડી થાય ત્યારબાદ આપણે એને એરટાઈટ કન્ટેનરમાં ભરીને રાખી શકીએ છીએ. તો રેડી છે આપણો ગોટલીનો એકદમ ટેસ્ટી એવો ક્રિસ્પી મુખવાસ. તો તમે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.